જો આ રીતે બનાવશો ને તો આખું વર્ષ સ્ટોર કરી શકાય અને લાલ કે કાળી ના પડે તેવી બટેટાની છીણ બનાવીને આ છીણમાંથી માર્કેટ જેવો એકદમ ટેસ્ટી અને ચટપટો ફરાળી ચેવડો પણ બનાવીશું. તો ફરાળી ચેવડો બનાવવા માટે આ રીતે મોટા બટેટાની છાલને કાઢી લેવાની છે અને સારા પાણીથી એકથી બે વખત એને ધોઈ લઈશું અને ઘરમાં રહેલી કોઈ પણ મોટી ખમણીની મદદથી એને ગ્રેટ કરી લઈશું. તો એકદમ સરસ એવા લચ્છા તૈયાર છે અને એને ત્રણથી ચાર પાણીથી આપણે ધોવાના છે, તો જ આખું વરસ એકદમ સફેદ દૂધ જેવી રહેશે. હવે એક તપેલીની અંદર પાણી એડ કરીશું અને એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, બધી જ બટેટાની છીણ એડ કરીને મિક્સ કરી લઈશું. ત્રણથી ચાર મિનિટ ઉકળવા દઈશું તો એકદમ સરસ એવી છીણ આપણી બફાઈ ગઈ છે. એને એંસીથી નેવું ટકા જ કૂક કરવાની છે, વધારે પડતી નથી બાફવાની. હવે કોટનના કપડાં પણ આ છીણને એડ કરીને વેલણની મદદથી એકદમ છૂટી છૂટી કરી લઈશું. એક દિવસ છાંયડામાં અને એક દિવસ તડકામાં સૂકવી લઈશું તો એકદમ ક્રિસ્પી એવી બટેટાની છીણ તૈયાર છે. હવે તેલને ગરમ કરીને તળી લઈશું તો તમે જોઈ શકો છો આપણી છીણ તૈયાર છે. હવે આ બટેટાની છીણને ઓડી પેપર પર આપણે એડ કરી લઈશું, જેથી એકદમ ક્રિસ્પી રહેશે. અને એનો ચેવડો બનાવવા માટે તેલની અંદર અડધો કપ જેટલા શિંગદાણા, મીઠા લીમડાના પાનને પણ તળી લઈશું. બધી જ વસ્તુ તળાઈ જાય એટલે એક બાઉલની અંદર શિંગદાણા, મીઠા લીમડાના પાન, તળેલી બટેટાનું છીણ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, કાળા મરી પાવડર, મરચું, આમચૂર પાવડર, દળેલી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી ફરાળી ચેવડો ઘરે તમે પણ મારી આ રીતે ટ્રાય કરજો.